ગુંડાગીરી કરતી અને સિનસપાટા કરતી નીતા ચૌધરી અત્યારે police કસ્ટડીમાં છે. ત્યારે નીતા ચૌધરીના ફોનમાંથી ઘણા મોટા ખુલાસાઓ સામે આવ્યા છે. નીતા ચૌધરીના ફોનમાંથી એવા ખુલાસાઓ મળી આવ્યા છે કે અહીં સવાલ થઈ રહ્યો છે કે નીતા ચૌધરીને police કોન્સ્ટેબલ કહેવી કે પછી બુટલેગર. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો nita chaudhary bootlegger yuvrajsinh અને વકીલના કોન્ટેક્ટમાં હતી, ત્યારે તેના ફોનમાંથી બીજા પણ બે બુટલેગરોના કોન્ટેક્ટમાં તે સતત હતી તે મળી આવ્યું છે. ત્યારે અહીં નીતા ચૌધરીને police કોન્સ્ટેબલ કહેવી કે પછી બુટલેગર, કારણ કે નીતા ચૌધરીના સૌથી વધારે કોન્ટેક્ટ જે છે તે બુટલેગરો સાથે છે. તો ગુજરાતમાં આજકાલ આ પોલીસકર્મી નીતા ચૌધરીની ચર્ચાઓ ખૂબ જ થઈ રહી છે. નામચીન બુટલેગર સાથે ઝડપાયા બાદ ફરાર થઈ ગયેલી નીતા ચૌધરીને એટીએસે ફરી દબોચી લીધી. ત્યારે ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવતી નીતા સેલેબ્સને પણ ટક્કર મારે એવી લાઈફસ્ટાઈલ જીવતી હતી. મોટા નેતાઓથી લઈને અધિકારીઓ સાથે ઘરોબો રાખતી નીતાના એક પછી એક કારનામાઓ જે છે તે બહાર આવી રહ્યા છે. ત્યારે આ નીતા ચૌધરીને ચર્ચાઈ રહ્યું છે કે બનાસકાંઠાના કોઈ ભાજપના કદાવર નેતા છાવરી રહ્યા હતા. પણ શું તમને ખબર છે કે જે દિવસે નીતા ચૌધરીને પકડવામાં આવી ત્યારે આખી શું ઘટના બની હતી? પોલીસે કેવી રીતે જીવ સટોસટની બાજી લગાવીને આખું ઓપરેશન જે છે તે બહાર પાડ્યું હતું? આબુથી દારૂ કોણે ખરીદ્યો હતો? પોલીસની ગિરફ્તમાં આવ્યા બાદ નીતાએ સૌથી પહેલું પોતાનું રિએક્શન શું આપ્યું હતું તેની ચર્ચા કરીએ. કેવી રીતે આખું ઓપરેશન બહાર પાડ્યું જો તેના પર નજર કરીએ તો અસલી ટાર્ગેટ જે છે તે પોલીસનો બુટલેગર yuvrajsinh જાડેજા હતો, જે Kutch એલસીબી પીએસઆઈ ડીજે ઝાલાની વોચલિસ્ટમાં હતો. પીએસઆઈ ઝાલાએ અગાઉ પોલીસમાં આવ્યા બાદ yuvrajsinh વિરુદ્ધ પાંચ પ્રોહિબિશનના ગુના જે છે તે દાખલ કર્યા હતા અને એમાં તે વોન્ટેડ હતો. ત્યારે તારીખ ત્રીસ જૂન રવિવારના દિવસે પીએસઆઈ ઝાલા રોજની જેમ રૂટીન કાર્યવાહી કરતા હતા. તે દરમિયાન સાંજે છ સુડતાલીસ વાગે તેમના મોબાઈલની રિંગ વાગી. સામે છેડે પોલીસના બે કોન્સ્ટેબલ હતા. તેમણે કહ્યું, સાહેબ, yuvrajsinh સફેદ ઠારમાં સામખિયાળીથી નીકળ્યો છે અને ગાંધીધામ જઈ રહ્યો છે. થોડી વારમાં ભચાઉના ચોપડવા બ્રિજ પરથી પસાર થવાનો છે. આટલું સાંભળતા જ પીએસઆઈ ઝાલાના કાન સરવા થઈ ગયા અને વિચારો તેજ ગતિએ ભાગવા લાગ્યા.
તો આટલી માહિતી મળ્યા બાદ પીએસઆઈ ડીજે ઝાલા તરત સજાગ થઈ ગયા. અન્ય કોઈ રાહ જોયા વગર તરત છ police કર્મીની અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને વોચ શરૂ કરી દીધી. પોલીસની ટીમો ભચાઉના ચોપડવા બ્રિજ નીચે ખાનગી વાહનમાં વોચ રાખીને ઊભી રહી. બરોબર રાત્રે આઠ પંદર વાગે પોલીસને સફેદ કલરની thar car આવતી દેખાઈ. એને જોતા જ police કર્મચારીઓની આંખ ચમકી ગઈ. પૂરપાટ આવતી સફેદ કલરની થારને રોકવા માટે પળનો પણ તેમણે રાહ જોઈ નહીં અને રસ્તો બ્લોક કર્યો. પોલીસની ત્રણ ખાનગી ગાડી હતી, ત્યારે પહેલા એક ગાડીને yuvrajsinhએ ટક્કર મારી, જેથી પીએસઆઈ ઝાલા અને તેમના સાથીદાર ભવાનભાઈ ગાડીમાંથી નીચે ઉતરી ગયા. હવે yuvrajsinh બ્રિજની વચ્ચોવચ હતો. તેની આગળ અને પાછળ પોલીસની કારે તેને ઘેરી લીધો હતો. આગળના ભાગે પીએસઆઈ ઝાલા અને કોન્સ્ટેબલ ભવાનભાઈ કારમાંથી નીચે ઉતરીને ઊભા હતા. ત્યારે કોન્સ્ટેબલ ભવાનભાઈએ લાકડી બતાવી, બૂમ પાડી અને yuvrajsinhને કહ્યું ઊભો રહે. જોકે તે ન માન્યો અને ગાડી સીધી પીએસઆઈ ઝાલા અને ભવાનભાઈ તરફ દોડાવી. એક સમયે બંનેને લાગ્યું કે ભાગવા માટે yuvrajsinh તેમના પર થાર ચડાવી દેશે. આથી જીવ બચાવવા પીએસઆઈ ઝાલાએ કમર પર ભરાવેલી સર્વિસ રિવોલ્વર તરત કાઢી અને હવામાં ફાયરિંગ કરવાનો નિર્ણય કર્યો. પણ ગરનાળું હોવાથી હવામાં ફાયરિંગ થઈ શકે તેમ નહોતું, કેમ કે ઉપર ફાયરિંગ કરે તો ગોળી પાછી પડે અને તેમને જ વાગે તેવી સ્થિતિ હતી. આથી તેમણે સેકન્ડોમાં જ પોતાનો નિર્ણય બદલી નાખ્યો અને સામેથી આવતા yuvrajsinhની થારના કારના બોનેટ ઉપર ફાયરિંગ કર્યું. જો ફાયરિંગ ન કર્યું હોત તો yuvrajsinh પીએસઆઈ ડીજે ઝાલા અને કોન્સ્ટેબલ ભવાનભાઈ પર thar car ચડાવી અને ભાગી ગયો હોત. જોકે પીએસઆઈની ઝાલાએ છોડેલી ગોળી બોનેટને બદલે બમ્પર પર વાગી. થાર પર ગોળી વાગતા જ yuvrajsinhના મોતિયા મરી ગયા અને ત્યાં ને ત્યાં કાર થોભાવી તે ઊભો રહી ગયો. પોલીસની ટીમોએ દોડીને થાર કારને ઘેરી લીધી. જોકે thar car ઊભી રહ્યા બાદ પણ yuvrajsinh કાચ કે દરવાજો નહોતો ખોલતો. થારના કાચ કાળા હોવાથી અંદર જોઈ શકાતું પણ નહોતું કે અંદર શું થઈ રહ્યું છે. પોલીસે અંદાજે પંદરથી વીસ મિનિટ સુધી રાહ જોઈ અને દરવાજો ખખડાવી ખોલવાનો પ્રયત્ન કર્યો અને અંતે police કર્મીઓએ થારના કાચ જે છે તે ફેંટો મારી તોડવા પડ્યા. જ્યારે ભવાનભાઈએ લાકડી મારી ડ્રાઈવર સીટનો કાચ તોડી નાખ્યો, તે પછી તેને બહાર કાઢ્યો.
Police કર્મચારીઓ yuvrajsinhને ખેંચીને થારમાંથી બહાર કાઢતા હતા કે પીએસઆઈ ઝાલાની નજર બાજુની સીટમાં બેઠેલી એક લેડી પર ગઈ. જોકે તેમને ખબર નહોતી કે આ લેડી કોણ છે. ત્યારે તેમની ટીમમાંથી કોઈએ કહ્યું કે આ તો લેડી police કોન્સ્ટેબલ નીતાબેન ચૌધરી છે અને તે સીઆઈડી ક્રાઇમમાં નોકરી કરે છે. પીએસઆઈ ઝાલાએ નીતા ચૌધરીને કારમાંથી ઉતરવા કહ્યું અને નીચે ઉતરતા જ તેણે પીએસઆઈ ઝાલાને કહ્યું, સાહેબ મને જવા દો. જોકે ઝાલા ટસના મસ ન થયા. નીતા ચૌધરીએ આજીજી કરતા કહ્યું, સાહેબ મારે તેની સાથે ફ્રેન્ડશીપ હતી, હું આવતી હતી, મને મળી ગયા એટલે સાથે હતા. પીએસઆઈ ઝાલાએ તરત આ અંગે ઉચ્ચ police અધિકારીઓને ફોન કરી અને આખી ઘટનાની જાણ આપી. નીતા ચૌધરીનું મૂળ વતન પાલનપુર પાસેનું બાદરપુર ગામ છે. નોકરીમાંથી રજા લઈને તે પોતાના ગામ ગઈ હતી. ત્યાંથી કાર લઈને આબુ ગઈ હતી. તેના ગામથી આબુ એકાદ કલાકનો રસ્તો છે. તેથી yuvrajsinh સાથે ફોન પર વાત થઈ હતી અને એ મુજબ તે આબુથી દારૂ લઈને આવતી હતી. રસ્તામાં નીતાએ yuvrajsinhને ફોન કર્યો. નક્કી થયા મુજબ yuvrajsinh બીજી કારમાં આવ્યો હતો. સામખિયાળી પહોંચી ગયો. જેવી નીતા આબુથી દારૂ લઈને ત્યાં પહોંચી તો યુવરાજ રસ્તામાં ઊભો હતો. તેણે યુવરાજને thar car સોંપી પોતે બાજુની સીટમાં ગોઠવાઈ ગઈ. તો પોલીસે જ્યારે નીતા ચૌધરી અને yuvrajsinhને પકડ્યા ત્યારે thar કારમાંથી દારૂની સોળ બોટલ મળી આવી હતી. જોકે બેમાંથી કોઈએ પણ દારૂ નહોતું પીધું ત્યારે, પરંતુ એલસીબી પીએસઆઈ ડીજે ઝાલા ભચાઉમાં એક વર્ષથી ડ્યુટી બજાવી રહ્યા છે. અગાઉ તેમણે યુવરાજની પ્રોહિબિશનના કેસમાં અટકાયત કરી હતી, જેથી પીએસઆઈ ઝાલાને જોતા જ yuvrajsinh તેમને અને તેમની ટીમને ઓળખી ગયો હતો. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર yuvrajsinhએ આવી હરકત પહેલીવાર નથી કરી કે તેણે કોઈ police કર્મી પર ગાડી ચઢાવવાનો પ્રયાસ કર્યો હોય. અગાઉ પણ તેણે એક બાતમીદાર પર ગાડી ચઢાવી હતી, ત્યારે કલમ ત્રણસો સાતનો ગુનો દાખલ થયો હતો, પરંતુ પાછળથી સમાધાન થઈ ગયું અને દરમિયાન બાતમીદાર જે છે તે પણ મરી ગયો હતો. તો આ કેસમાં સેશન્સ કોર્ટે જામીન રદ કર્યા બાદ લેડી કોન્સ્ટેબલ nita chaudhary ફરાર થઈ જતા ટર્નિંગ પોઈન્ટ આવ્યો હતો. ભારે દોડધામ બાદ અંતે ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની લીંબડી પાસેના એક ગામમાંથી ઝડપી પાડી. બુટલેગર yuvrajsinh જાડેજાના સાસરિયામાં છુપાઈ હતી આ નીતા ચૌધરી. ત્યારે એટીએસે નીતાને ભચાઉ પોલીસને સોંપ્યા બાદ તેને કોર્ટમાં રજૂ કરી હાલ કોર્ટના આદેશ મુજબ ગળપાદર જેલમાં હવાલે કરી. નીતા ચૌધરી બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના મોરિયા ગામની વતની છે.
તેણે પંદર વર્ષ પહેલા લવ મેરેજ કર્યા છે. તેના પતિનું નામ વીરસંગ ચૌધરી છે અને તે બનાસકાંઠાના બાદરપુરા ગામમાં રહે છે. વીરસંગ ચૌધરી ખેતીવાડી અને જમીન મકાનના લેવેચ સાથે સંકળાયેલા છે. તેઓ ગામના પૂર્વ સરપંચ પણ રહી ચૂક્યા છે. હાલમાં તેમના ભાભી ગામના સરપંચ છે. નીતા ચૌધરીએ વીરસંગ સાથે લવ મેરેજ કર્યા એટલે તેને માતા પિતા સાથે બહુ ઓછો સંબંધ છે. તો પોલીસ સૂત્રોના દાવા પ્રમાણે yuvrajsinh પોતે દારૂ પીવાનો ઘણો શોખીન નથી, પરંતુ તે દારૂ વેચે છે. સામાન્ય રીતે yuvrajsinh જ્યારે પણ દારૂ મંગાવતો ત્યારે તેને દારૂની ડિલિવરી થઈ જતી, તેને કોઈ દિવસ લેવા જવાની જરૂર નહોતી પડતી, પરંતુ આ વખતે તેની પાસેથી દારૂ મળ્યો છે. યુવરાજસિંહને રાજકીય પીઠબળ પણ ઘણું હતું તેવું ચર્ચાઈ રહ્યું છે. તો આખા અહેવાલ વિશે, નીતા ચૌધરી વિશે તમારું શું કહેવું છે? તમને શું લાગે છે, નીતા ચૌધરીને પોલીસ કોન્સ્ટેબલ કહેવી કે પછી બુટલેગર? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.